દાહોદમાં લોકસભા મતદાનની શરૂઆત થઈ ગઈ. લોકસભા ચૂંટણીને લઈને સરકારી અધિકારીઓ અને કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ થકી મતદાન કરી લોકશાહીના પર્વમાં જોડાયા. તેમના વિસ્તારના ઉમેદવારને પોસ્ટલ બેલેટ થકી સરકારી અધિકારીઓ અને કર્મચારીઓએ મત આપી લોકશાહીના પર્વમાં હિસ્સો લીધો. નમસ્કાર, પરિવાર ન્યૂઝમાં હું નઈમ મુંડા, આપનું સ્વાગત છે. લોકસભા ચૂંટણીનો સંગ્રામ શરૂ થઈ ગયો છે. આજે ગુજરાતભરમાં લોકસભાની ચૂંટણીમાં વ્યસ્ત સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું, જેમાં દાહોદ જિલ્લાની સરકારી કોલેજો ખાતે યોજાયેલા પોસ્ટલ બેલેટના મતદાનમાં દાહોદ જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા, તાલુકા મથકોના પ્રાંત અધિકારીઓ, મામલતદારશ્રીઓ, અલગ અલગ ડિવિઝનોના ડીવાયએસપીઓ, અલગ અલગ પોલીસ મથકોના પીઆઈઓ, પીએસઆઈઓ, એસઆરપી જવાનો, સરકારી કર્મચારીઓ, પોલીસ કોન્સ્ટેબલો સહિતના તમામ અધિકારીઓ, કર્મચારીઓએ આજથી શરૂ થયેલા પોસ્ટલ બેલેટ ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણીમાં પોતાના ઉમેદવારોને મત આપી લોકશાહીના પર્વમાં હર્ષોલ્લાસ સાથે જોડાયા હતા. જેમાં દાહોદ જિલ્લામાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પોલીસ કર્મીઓએ પોસ્ટલ બેલેટથી મત આપી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આગામી 7 મેના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન થશે, ત્યારે ચૂંટણીની કામગીરીમાં સુરક્ષામાં તૈનાત પોલીસ કર્મચારીઓનો અમૂલ્ય મત બાકી ન રહી જાય તે માટે ચૂંટણી પંચે પોસ્ટલ બેલેટથી મતદાનની વ્યવસ્થા ઊભી કરી હતી. જેના ભાગરૂપે આજે દાહોદ જિલ્લામાં પણ પોસ્ટલ બેલેટ થકી સરકારી કોલેજોમાં પોસ્ટલ બેલેટ મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. દરેક તાલુકા મથકે યોજાયેલી મતદાન પ્રક્રિયામાં અલગ અલગ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ દાહોદ જિલ્લા પોલીસ વડા સહિત તમામ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ત્યારે હવે વાત પોસ્ટલ બેલેટ થકી એક દિવસમાં થયેલા મતદાનના આંકડા પર નજર કરીએ તો દાહોદ જિલ્લામાં પોસ્ટલ બેલેટ થકી પડેલા મતોમાં અલગ અલગ વિધાનસભા પ્રમાણે 123 સંતરામપુર વિધાનસભામાં કુલ 393 મત પડ્યા હતા, જ્યારે 129 ફતેપુરા વિધાનસભા મથકમાં કુલ 48 મત પડ્યા હતા અને સૌથી વધુ મત 130 ઝાલોદ વિધાનસભા ખાતે પડ્યા હતા, જેમાં 437 મત ઝાલોદ વિધાનસભામાં પડ્યા હતા. તો 131 લીમખેડા વિધાનસભામાં કુલ 225 મત પડ્યા હતા, જ્યારે 132 દાહોદ વિધાનસભા મત વિસ્તારમાં 158 જેટલા મતો પડ્યા હતા. હવે વાત ગરબાડા વિધાનસભાની કરીએ તો 133 ગરબાડા વિધાનસભામાં 90 મત પડ્યા હતા, તો 134 દેવગઢ બારિયા વિધાનસભા મત વિસ્તારમાં પોસ્ટલ બેલેટ થકી 57 મત પડ્યા હતા. લોકસભાની સાથે સાથે વિધાનસભાની ગુજરાતની છ વિધાનસભા બેઠકોમાં પેટા ચૂંટણી પણ યોજાઈ રહી છે. વિધાનસભા પેટા ચૂંટણી માટે થયેલા મતદાનની વિગત આ પ્રમાણે છે. 123 સંતરામપુર વિધાનસભામાં 0 મત, 129 ફતેપુરા વિધાનસભામાં 1 મત, 130 ઝાલોદ વિધાનસભામાં 0 મત, 131 લીમખેડા વિધાનસભામાં 6 મત, 132 દાહોદ વિધાનસભામાં 1 મત, 133 ગરબાડા વિધાનસભામાં 1 મત, ત્યારે 134 દેવગઢ બારિયા વિધાનસભામાં 0 મત. ત્યારે જાણવા મળ્યા અનુસાર આજથી શરૂ થયેલી પોસ્ટલ બેલેટ મતદાન પ્રક્રિયા 2 મે સુધી યોજાશે, જેમાં પોસ્ટલ બેલેટ મતદાનમાં લોકસભા ચૂંટણીમાં વ્યસ્ત સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના સાત વિધાનસભાના મતદાન મથકો પર પડેલા 1408 પોસ્ટલ બેલેટના મતો નોંધાયા હતા. જ્યારે ગુજરાતમાં લોકસભાની સાથે યોજાઈ રહેલી વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટે દાહોદ જિલ્લાની સાત વિધાનસભા વિસ્તારમાં પોસ્ટલ બેલેટના નવ જેટલા મતો નોંધાયા હતા. તો દર્શક મિત્રો, આજથી શરૂ થયેલા લોકશાહીના પર્વમાં સરકારી અધિકારીઓ, કર્મચારીઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ હર્ષોલ્લાસ સાથે કર્યો છે. તેઓ ચૂંટણીના કામમાં વ્યસ્ત હોવા છતાંય પોસ્ટલ બેલેટ થકી મતદાનની પ્રક્રિયામાં ભાગ લઈ અને લોકશાહીને મજબૂત કરવા માટે જોડાયા છે. તો આપણા માટે પણ લોકશાહીનું પર્વ આવનાર 7મી મેના રોજ ઉજવાશે. એ દિવસે આપણે પણ લોકશાહીને વધુ મજબૂત કરવા મતદાન પ્રક્રિયામાં મોટી સંખ્યામાં જોડાઈને હિસ્સો લઈશું. આપણું ભારત લોકશાહીનું દેશ છે. લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું દેશ છે. એટલે આપણી લોકશાહીને વધુ મજબૂત કરવું હોય તો મતદાન તો 100% કરવું પડશે. એટલે ચાલો આવો, આપણે સાથે મળીને આપણી લોકશાહીને મજબૂત કરીએ. 7મી મેના રોજ ગમે તેવું કામ હોય, ગમે તેવી મુશ્કેલી હોય, પણ મતદાનમાં 100% ભાગ લઈશું અને આપણી લોકશાહીને વધુ મજબૂત કરીશું. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાઓ, અથવા જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર નિહાળી રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.